પણ ક્યાં ગઈ ક્યાં ગઈ મારી ખેરડીના જુગ જાળવાની દેવી, જાળવાની દેવી. જાગને જાગને મારી મા મહાણી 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 મહાણી. દુનિયામાં બધી દેવીઓને નબળા ટપોરા મરાય, મને મેલડીને ટપોરો મરાય નહીં, મરાય નહીં. પણ જાગને મારી કંડિયાની કાળી નાગણી, મારા દાદાની જ બની ગઈ તું માં. મારી ખેરડીના ત્યાં જુગ જાળવાની દેવી, તારું માતમ જવા દેતી ની મેલડી. જાગને જાગને મારી કંડિયાની એ કામત નાગણી. હે કદાચ મહાણીનું ઝીલડીયું હાલે અને આમાં જેટલા જેટલાના કાંડે માંડા દાદાની મહાણી હોય, કોઈના કાંડે ભોજા દાદાની મહાણી હોય, કોઈના દાદા વાલા વાલા પરમારની મેલડી હોય, અને આવા સમયે કદાચ ટપોરો મારો અને જો મેલડી ઊભી ન થાય ને તો તો તમારી મેલડીઓને કહું કોક નવજુગ હારી ગઈ હોય ને કાં તો કોક વાંધો ખંડીએ કરીને પીયો ગયો હોય બા, ગયો હોય બા. એ તું બલી બોલી, તું બલી બોલી એલા, તું બલી બોલી હીરા, તું બલી બોલી. એ જેના જેના ડોહાની મેલડી હોય અને કોઈ ભૂવો ખંડ કાંડે લઈને આવ્યો હોય, આઠ નવ સોળ સત્તર એકવીસ હજાર લઈને આવ્યો હોય અને આવડા નવરંગા માંડવા નીચે જો એની મેલડી ખમા નો કે ને તો તો એની મેલડી કળે કાંડેથી ક્યાંક ગામતરું માંડી ગઈ હોય બા. પાણીડા પાને હીરા, પાણીડા પાને તરસ્યું લાગી હીરા, તરસ્યું લાગી, તરસ્યું લાગી. એ ખોપાળી વાવે હીરા, ખોપાળી વાવે, તું બલી બોલી હીરા, તું બલી બોલી. એ મારો ગિરનારી છે બાવો, મારો એ ભેળા રાવા રગતિયા લાવી, મેલડી રાવાને રગતિયા બે લાવી લાવી. હા હા, સૂર્યમુખી. હા, કેવો રાવો બાપ, જેને સૂર્યના મુખમાં હળા ત્રણ દી રમત માંડી હોય અને કદાચ મારો સોળાસી ખાતું લઈને મારો રાવો કદાચ રમવા આવ્યો હોય અને આવો રાવો, આવો ખીમડીયો, આવો પાંચ આખરીયો જો કોઈના કાંડે હોય અને આવા સમયે રાવાની જોડીમાં જો રમે નહીં ને તો તો તમારા પાંચ આખરીએ ચોખા ખાધા ન હોય, તમારા ખીમડીયાએ લાડવા ખાધા ન હોય, તો કોક વાંદરા ખાઈ ગયા હોય, ખાઈ ગયા હોય.